હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય વિજ્ઞાનની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આના પછીના વિષયના વિડીયો તેમજ ધોરણ 9ના તમામ વિષયના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 8 વિષય વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા અથવા દ્વિતીય સત્રાંત પરીક્ષા પેપર, કુલ ગુણ 80. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કમેન્ટ મને કરી દો, તમારે 80માંથી 80 ગુણ મેળવવા છે કે નહીં, હા કે ના? તો હું કહું એ પ્રમાણે તમારે પેપરની તૈયારી સરસ મજાની કરવાની છે, જેથી કરીને આપણો એક પણ માર્ક્સ કપાય નહીં. તો ચાલો, પેલો પ્રશ્ન છે, વિકલ્પો છે, તો વિકલ્પો લઈ લઈએ. નર જાતીય અંતઃસ્ત્રાવ કયો છે? ટેસ્ટોસ્ટેરોન. કયા અંતઃસ્ત્રાવની ઉણપથી ડાયાબિટીસ થાય છે? ઇન્સ્યુલિન. કોઈ ઝાડ પરથી પડતું ફળ પૃથ્વી પર આવીને પડે છે, જેનું કારણ છે ગ્રેવિટી ફોર્સ, ગુરુત્વાકર્ષણ બળ. કયા પ્રકારના બળમાં માત્ર આકર્ષણ જોવા મળે? ગુરુત્વાકર્ષણ બળ. તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર શાના પર છે? તમામ વસ્તુ પર, એટલે કે આપેલા તમામ વસ્તુનો આકાર, વેગ, તરલની સ્નિગ્ધતા. ધ્વનિની પ્રબળતા કયા એકમમાં મપાય છે? ડેસિબલ. પુરુષોમાં સ્વરતંતુઓની લંબાઈ લગભગ કેટલી હોય છે? 20 mm. હવે વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે અમારે સર 80માંથી 80 ગુણ મેળવવા છે દરેક વિષયમાં, એટલે કે અમારે 90%થી પણ વધુ ટકાવારી મેળવવી છે, તો શું કરવું? તો ભાઈ, સરસ મજાના પેપર લઈ પેપરનું તમારે સોલ્યુશન કરવું પડે, જેથી કરીને એના જવાબ કેવી રીતે લખવા, પેપરમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે, એની માહિતી મળી શકે. તો બધાને સારા માર્ક્સ મેળવવા હોય તો એમના માટે કઈ રીતે પેપર તૈયાર થઈ શકે, કેવી રીતે પેપરના જવાબ હોઈ શકે, કેવા પ્રશ્નો હોઈ શકે. તો આવા ધોરણ 8ના 30થી પણ વધુ પ્રશ્નપત્રો, એમાં વિજ્ઞાનના 5 પેપરો, ગણિતના 5 પેપરો, બરાબર, લગભગ બધાના 5-5 પેપરો છે. તો 30થી પણ વધારે પ્રશ્નપત્રો તમારે જોતા હોય તો મળી જશે. વેકેશનમાં જે વિદ્યાર્થી મિત્રોને ગણિત વિજ્ઞાન અઘરું લાગે છે તો એના વિડીયો લેક્ચર, કલ્પેશ્વર વિરડિયાનું વિજ્ઞાન સરસ મજાનું, ગણિત કલ્પેશ્વર કોલડિયાનું સરસ મજાનું, સંપૂર્ણ ગણિત વિજ્ઞાન બંને લેવું તો બે ભેગું, ઓકે. તો આ બધું તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠ વિડીયો જુઓ. જો સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક બધાની પીડીએફ ફ્રીમાં છે, બરાબર. એટલે ટૂંકમાં પેડ કોર્સમાંથી તમને બધું જ મળી જશે, તો વહેલી તકે મેળવી લેશો વિદ્યાર્થી મિત્રો.
ચાલો, કોની ગતિના કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે? તો આયનો ધન કે ઋણ, દ્રાવણ છે એટલે હો, જો તાર હોત તો ઇલેક્ટ્રોન્સ આવત. તાંબાની ફૂલદાની પર ચાંદીનું આવરણ ચડાવવા માટે કયા વિદ્યુત દ્રાવણનો ઉપયોગ કરવો જોઈએ? Silver nitrate. 4 તીવ્રતાવાળા ભૂકંપ કરતા 6 તીવ્રતાવાળો ભૂકંપ કેટલા ગણી વિનાશક શક્તિ ધરાવે? 1000 ગણી. આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કોણ કરે? આઈરિસ, કનિનિકા જેને કહેવાય. આંખની ખામી માટે આહારમાં કયા વિટામિનની ઉણપ જવાબદાર છે? Vitamin A. ત્યાર પછી વ્યાખ્યા આપો, ગમે તે ચાર તમારે લખવાની છે. દબાણ, ઘર્ષણ બળ, આવર્તકાળ, અર્થિંગ, પ્રકાશનું વિભાજન. ત્યાર પછી એક એક વાક્યમાં જવાબ લખો. જો મિત્રો આ બધું પીડીએફ સ્વરૂપે મેં કીધું એમ એપ્લિકેશનમાંથી તમને મળી જશે અને તમને વાંચવાની પણ બહુ સરસ મજાની મજા આવશે. ઓકે, દેડકામાં કાયાંતરણનું નિયમન કોના વડે થાય છે? કયું અંગ કંઠમણી તરીકે પણ ઓળખાય છે? બે બળોનું પરિણામી બળ કેવી પરિસ્થિતિમાં શૂન્ય થાય છે? સ્થિત ઘર્ષણ બળ કોને કહે છે? કંપ વિસ્તાર એટલે શું? એલઈડીનું પૂરું નામ લખો. મોટા ભૂકંપને લીધે બીજી કઈ કુદરતી ઘટનાઓ બને છે? ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ શું છે? એકબીજાને સમાંતર 40 સેમી અંતરે મૂકેલા બે સમતલ અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકતા તેના કેટલા પ્રતિબિંબો મળે? અસંખ્ય. આપણી આંખમાં સળી કોષોનું કામ શું છે? પ્રકાશની, ઝાંખા પ્રકાશની સંવેદના પારખવાનું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તફાવત પૂછાય આપણને, નર જાતિ અંતસ્ત્રાવ અને માદા જાતિ અંતસ્ત્રાવ. જો આપણે ખાલી બબ્બે મુદ્દા લખવાના છે, પણ છતાં આપણે વધારે મુદ્દા લખ્યા છે. તમને આમાંથી જે યાદ આવે, પણ યાદ રાખો, જો અહીંયા નર જાતિ અંતસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન છે તો સામે માદા જાતિ અંતસ્ત્રાવ ઇસ્ટ્રોજન લખવાનું, ટૂંકમાં જોડીમાં લખવાનું. તે શુક્રપિંડમાંથી સ્ત્રાવ પામે, તે અંડપિંડમાંથી સ્ત્રાવ પામે, બરાબર? હવે અંડપિંડ વાળું ઉપર ન લખી શકાય, ભલે સાચા જ મુદ્દા છે પણ છતાં જોડી બનતી નથી, બરાબર? એટલે મિત્રો માર્ક્સ ન મળી શકે એવું બની શકે. ઘોંઘાટ અને સંગીત, તો એના પણ આપણે ચાર ચાર મુદ્દા લખ્યા છે. શું કામ? ખ્યાલ આવે એટલા માટે. નિયમિત પરાવર્તન, અનિયમિત પરાવર્તન, એના પણ ત્રણ ત્રણ મુદ્દા લખ્યા છે સરસ મજાના. શંકુ કોષો અને સળી કોષો, એના પણ ત્રણ ત્રણ મુદ્દા લખ્યા છે. આપણે બબે જ લખવાના છે. પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. પ્રવાહી ભરેલા પાત્રના તળિયા પર પ્રવાહી દબાણ લગાડે છે. આ દબાણનું મૂલ્ય પાત્રમાં પ્રવાહીની ઊંચાઈ પર આધાર રાખે છે તે દર્શાવો. જો સરસ મજાની પદ્ધતિ લખી નાખી છે આપણે, બરાબર? જો આ પદ્ધતિ છે, આકૃતિ પણ આપણે દોરવાની છે. ત્યાર પછી અવલોકન છે અને અંતે નિર્ણય છે. ઢોળ ચઢાવવાની પ્રક્રિયા ઇલેક્ટ્રોપ્લેટિંગનું નિદર્શન કરવું તો પદ્ધતિ છે, સરસ મજાની આકૃતિ છે, બરાબર? આકૃતિ પરથી તમારે વિદ્યાર્થી મિત્રો પદ્ધતિ લખ્યા બાદ અવલોકન કરવાનું છે અને છેલ્લે અવલોકન કર્યા પછી તમારે નિર્ણય લખવાનો થશે. હકીકત, બરાબર? નિર્ણય.
બે સમક્ષિતિજ સપાટીઓની સંપર્ક સપાટી પર પ્રવર્તતું ઘર્ષણ બળ બે સપાટીઓની જાત પર આધાર રાખે છે તે દર્શાવો. બરાબર, તો એ પણ અહીંયા મિત્રો દર્શાવેલું છે. આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. ચાલો વૈજ્ઞાનિક કારણો આપો. ખભા પર લટકાવવા માટેના થેલામાં પટ્ટી પહોળી રાખવામાં આવે છે. હવાઈ મથકની આજુબાજુના વિસ્તારમાં ગીચ વૃક્ષો ઉગાડવામાં આવે છે. ટ્રકના ટાયરો ખાંચાવાળા હોય છે. ઊંચી ઇમારત પર વીજળીનો વાહક રાખવામાં આવે છે. ત્યાર પછી આપણે આગળ વધીએ. મુદ્દાસર જવાબ લખો. ઋતુસ્ત્રાવ ચક્ર સમજાવો સ્ત્રીની અંદર. બરાબર, 10મા ધોરણની અંદર પણ વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી છે. બરાબર, કલ્પેશ સર તમને વિજ્ઞાન બસ મસ્તનું સમજાવી દેશે. અને હા, તમને હજી કોઈ તકલીફ હોય તો સરસ મજાના ફેનિલ સરના વિડીયો છે, બરાબર, એ તમે આપણે કીધું એ પ્રમાણે એપ્લિકેશનમાં પાઠવાય જઈ અને તમે વિજ્ઞાન છે એમાં ફેનિલ સરના વિડીયો જોઈ શકશો, ચિંતા નથી કરવાની. બરાબર, ચાલો ઘટાડવાના વધારવાના ઉપાયો, વધારવાના ઘટાડવાના ઉપાયો. ચોમાસામાં આકાશમાં વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે તે સમજાવો. બરાબર, આપણે આવી સામાન્ય નોર્મલ આકૃતિ દોરીએ તો વધારે સારું રહેશે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક છોકરાની ઉંમર 9 વર્ષ છે અને તેની ઊંચાઈ 120 સેમી છે. જો 9 વર્ષે છોકરાની ઊંચાઈની ટકાવારી 75% હોય તો વૃદ્ધિકાળના અંતિમ તબક્કા પર તેની અંદાજિત ઊંચાઈ કેટલી થશે? તો અંદાજિત ઊંચાઈ 160 સેમી થશે એપ્રોક્સિમેટ. એડ્રિનલ ગ્રંથિના અંતઃસ્ત્રાવના કાર્યો જણાવો. સંપર્ક બળ, અસંપર્ક બળ સમજાવો. સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતા ઓછું શા માટે હોય છે? ઘર્ષણના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય છે તે દર્શાવતા 3 ઉદાહરણો આપો. ત્યાર પછી ટૂંકમાં ઉત્તર લખો. નીચેના વાદ્યોમાં ધ્વનિ ઉત્પન્ન કરવા જે ભાગ કંપિત થાય છે તેને ઓળખો, જેમ કે ઢોલક, સિતાર, વાંસળી અને મંજીરા. એક લોલક 4 સેકન્ડમાં 40 દોલન કરે છે તો તેનો આવર્તકાળ અને આવૃત્તિ શોધો. બરાબર, તો આવૃત્તિ છે 10 હર્ટ્ઝ અને આવર્તકાળ છે 0.1 સેકન્ડ. વિદ્યુત ટેસ્ટરના પ્રકારો લખો અને કયું ટેસ્ટર કઈ પરિસ્થિતિમાં વપરાય છે તે જણાવો. રેડી? આગળ, ગાજવીજ દરમિયાન તમે ઘરની અંદર હો ત્યારે તમારે શી સાવધાની રાખવી જોઈએ? પરાવર્તન એટલે શું? પરાવર્તનના નિયમો લખો. ત્યાર પછી ખાલી જગ્યાઓ. આવૃત્તિનો એકમ છે હર્ટ્ઝ. જે તે પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા માટે ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ થાય છે. કેલેડોસ્કોપમાં 3 સમતલ અરીસા પરસ્પર 60 ડિગ્રી અંશના ખૂણે ગોઠવેલા હોય છે. કીકીને નાની મોટી કરવાનું કામ આઈરિસનું છે. ખરા ખોટા. બોલ બેરિંગ સ્થિત ઘર્ષણને લોટન ઘર્ષણમાં રૂપાંતરિત કરે છે, ખોટું. તીણા અવાજની આવૃત્તિ વધુ હોય છે, ખરું. ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે, ખોટું. આપણી આંખમાં આવેલા શંકુકોષો રંગ પારખી શકે છે, ખરું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો એવી આશા રાખીએ કે બધાને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે આ પેપર સેટ છે સરસ મજાનો સોલ્યુશન સાથેનો, જે કે એમાં દરેક વિષયના 4 4 5 5 પેપરો છે જ, એવરેજ 30થી વધુ પેપરો, બરાબર. તો પેડ કોર્સમાં જઈને મેળવી લેજો. અને વેકેશન માટે ગણિત વિજ્ઞાન dhoran 9 Payable plan offer ચાલે છે, તો મેળવી લેજો વહેલી તકે, બરાબર? પછી પ્રાઇસ એમની વધી જશે, પણ બહુ સરસ મજાના વિડીયો છે એટલું કહી શકાય. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.